ભરૂચમાં સાધ્વીઓનો જીવ બચાવનાર વેપારીનું જૈન ધર્મ ફંડ પેઢી દ્વારા સન્માન કરવામાં આવ્યું. ભરૂચના દેરોલ ગામના પાટિયા પાસે વિહાર કરી રહેલા છ સાધ્વી મહારાજ પર હુમલાની ઘટના બની હતી. આ સમયે ત્યાંથી પસાર થતા એક શાકભાજીના વેપારીએ હુમલાખોરનો સામનો કરી જૈન સાધ્વીઓને બચાવ્યા હતા. આ શાકભાજીના વેપારીનું જૈન ધર્મ ફંડ પેઢી શ્રીમાળી પોળ તરફથી સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચના શ્રીમાળી પોળ દેરાસરથી સવારે ચાર વાગ્યે દેરોલ તરફ વિહાર કરવા નીકળેલા છ જૈન સાધ્વી મહારાજનો મહમ્મદપુરાથી એક ઈસમે તેમનો પીછો કરવાનું શરૂ કર્યું હતું. આ ઈસમ તેમની એક નજીક આવી જતા જૈન સાધ્વી મહારાજે તેને દૂર રહેવાનું જણાવ્યું હતું. આથી ઉશ્કેરાઈ ગયેલા ઈસમે કમર પર પહેરેલા પટ્ટા વડે જૈન સાધ્વીઓ પર હુમલો કરી માર મારવા લાગ્યો હતો. આ સમયે સતીશ રાઠોડ શાકભાજી ખરીદવા માટે ભરૂચ તરફ ટેમ્પો લઈને આવી રહ્યો હતો અને તેણે આ દ્રશ્ય જોતા તરત જ ટેમ્પો ઊભો રાખી સાધ્વીઓને બચાવવા માટે દોડી હુમલાખોરને રોકવા જતા ઈસમે તેમની ઉપર પણ હુમલો કર્યો હતો. તેમ છતાંય હિંમતભેર સતીશભાઈ રાઠોડે હુમલાખોરનો સામનો કરી તેને ઝડપી પાડ્યો હતો, જેથી તેમને જૈન સાધ્વી મહારાજ સાહેબોને બચાવવાની સરાહનીય કામગીરી કરનારા સતીશભાઈ રાઠોડને ભરૂચની જૈન ધર્મ ફંડ પેઢી શ્રીમાળી પોળ તરફથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.